વડોદરા કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાએ વડોદરા શહેરના અલગ અલગ બે વિસ્તારમાં ટીપી માર્ગ પર ઊભા થયેલા દબાણો દૂર કર્યા હતા. પાલિકાની દબાણ શાખાએ ટીપી બાર નિઝામપુરા બસ સ્ટેન્ડ સામે આવેલ જલજ્યોત એપાર્ટમેન્ટની પાછળ કોર્પોરેશનના રિઝર્વ પ્લોટમાં ઊભા થયેલા દબાણો દૂર કર્યા હતા. તેવી જ રીતે જૂના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પાછળ ટીપી દસ અંતર્ગત આવતા અઢાર મીટરના ટીપી રોડ પર ઊભા થયેલા દબાણો દૂર કરાયા હતા. તેવી જ રીતે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આ જગ્યા પરથી ફેન્સિંગ, વાડ, કમ્પાઉન્ડ વોલ સહિતના આઠ જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ સાથે મહાવીર હોલ ચાર રસ્તાથી સરદાર એસ્ટેટ થઈ હાઈવે સુધીના માર્ગ ઉપર ઊભા થયેલા હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા છે. અહીંથી અંદાજે દોઢ ડઝન જેટલા શેડ દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. ઉપરાંત બે ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે.